નમસ્કાર મિત્રો. મિત્રો, તમને ખ્યાલ હશે કે અત્યારે જુલાઈ 2025 સેશન્સની એક્ઝામ થાય છે, ઓકે? અને આપણે ઘણા વિડીયોઝમાં વિદ્યાર્થીઓને રિક્વેસ્ટ કરેલી આપણા ALL EDUCATION YouTube ચેનલના માધ્યમ થ્રુ કે અત્યારે જે તમારી એક્ઝામ થાય છે, તો એક્ઝામ પતી ગયા પછી જ્યારે તમે ઘરે જાઓ તો જસ્ટ ફોટો પાડીને, તમારી પાસે જે ક્વેશ્ચન પેપર હશે એનો ફોટો પાડીને ઈમેલ કરી દેજો. મારો ઈમેલ આઈડી છે bvp566@gmail.com, okay? એ જ્યારે તમે ઈમેલ કરી દેશો એટલે આપણે એના ઉપર શું કરશું, એક વિડીયો બનાવી દઈશું અને આપણી ચેનલની અંદર મૂકી દઈશું એ વિડીયોને. એટલે ફ્યુચરમાં જે બી વિદ્યાર્થી આવશે એમને રેફરન્સ માટે પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર કામ લાગશે, ઓકે? કે પેપરની પેટર્ન કઈ રીતે પૂછાય છે, કઈ રીતના ક્વેશ્ચન્સ પૂછાય છે, એમને એઝ અ રેફરન્સ માટે વસ્તુઓ કામ લાગશે. તો એ જ રિક્વેસ્ટના બેઝ પર આપણી પાસે ક્વેશ્ચન પેપર રિસીવ થયો છે. TYBAનો પ્રશ્નપત્ર છે આ, ઓકે? સબ્જેક્ટ કોડ છે AWRCOM-01 અને સબ્જેક્ટનું નામ છે રેડિયો માટે લેખન. 70 માર્કના પેપર છે. પેપરની પેટર્ન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જો તમને આ વિડીયો વ્યવસ્થિત ના દેખાતો હોય, ક્લેરિફાય ના દેખાતો હોય, તો તમે વિડીયોની જે ક્લેરિટી છે એને HD મોડમાં કરી દો, એટલે તમને સારી રીતે દેખાશે. તમે ક્વેશ્ચન પેપર તમારી સામે છે. 14 14 માર્ક્સના બધા પ્રશ્નો પૂછાયેલા છે, એટલે કે સવિસ્તર ઉત્તર તમારે લખવાનો રહેશે, ઓકે? વ્યવસ્થિત તમે જો આમાં લખશો તો તમે સારી રીતે પાસ થઈ શકો છો. તો પેપરની પેટર્ન મેન સમજવા માટે આ ક્વેશ્ચન પેપર તમને ઘણા ઉપયોગી થશે. એટલે ફ્યુચરમાં જે બી વિદ્યાર્થી આવશે, જેમ કે નેક્સ્ટ જે એક્ઝામ થશે તો લગભગ જાન્યુઆરી 2026 સેશન્સની અને જુલાઈ 2026 સેશન્સની એક્ઝામ થશે, અને ફ્યુચરમાં જે બી એક્ઝામ થશે એમાં તમને એઝ અ રેફરન્સ માટે, વિદ્યાર્થીઓને રેફરન્સ માટે આ ક્વેશ્ચન પેપર કામ લાગશે, ઓકે? તો આનો ફોટો પાડી લો એક, એટલે તમને ફ્યુચરમાં કામ લાગશે, ઓકે? ચાલો, thank you.